દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. અમદાવાદ સાબરમતી નદી રિવરફ્રન્ટ ખાતે ભારતીય જનતા પાર્ટીના બીજેપીના પ્રદેશ અધ્યક્ષ અને નેતાઓ, કાર્યકર્તાઓ દ્વારા દિવાળી શુભેચ્છા ઉત્સવ મનાવવામાં આવ્યો. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ જગદીશભાઈ વિશ્વકર્મા રિવરફ્રન્ટના રોડ ઉપર સાતથી આઠ કિલોમીટર બાઇક રોડ શો પણ કર્યો કરવામાં આવ્યો હતો. ત્યાર પછી તેઓ મંચ ઉપર હાજર રહી જાહેર જનતાની સામે આવ્યા હતા. આ પ્રોગ્રામમાં અમદાવાદના તમામ ધારાસભ્યો, બીજેપીના કાર્યકર્તાઓ મળીને દીપા દિવાળીની ઉત્સવને ધામધૂમથી તમામ સાધુ મહાત્માના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ પ્રાપ્ત કરીને મનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર રમેશભાઈ રાજપૂત, આજકા ભારત ન્યૂઝ, અમદાવાદ.
પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી થોડી વારમાં ઉપસ્થિત થાય. બધા પોતાના ગળામાંથી મારો બાપ કેસરીયો આમ આમ લહેરાવો તો આમ જો રૂડો બહુ લાગશે હો. એ બધાય બધાય વંદે માતરમ નું ગાન થાય ત્યાં સુધી. ઓ આહા, વાહ ભાઈ વાહ, बहुत अच्छे, बहुत अच्छे। हाँ केसरिया, ये ताकत है भारत देश की, भारतीय जनता पार्टी की ये ताकत है। दुनिया को अगर देखना है तो देख ले, ये ताकत है भारतीय जनता पार्टी के एक एक कार्यकर्ता। क्या बात है, बहुत अच्छे। બધા જ કેસરીઓ, બધા ભગવો લહેરાવો. હા, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ.
હિમાંશુ, કાશ્મીર અભંગ ગાઈ છે ત્યારે મને યાદ આવે છે આવો.
ખૂબ લાગણીથી, ખૂબ પ્રેમથી કે આપણા કાર્યકર્તા મિત્રો અહીંયા પધાર્યા છે. આપ સૌ જોઈ શકો છો. આ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આપણા પ્રદેશ અધ્યક્ષને હું વિનંતી કરું છું, તેમના ઉદ્બોધન માટે આપણે સૌ આપણી ટોર્ચ લાઈટ ચાલુ રાખીશું. માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબને વિનંતી કરું કે આપ સૌ કાર્યકર્તાઓને ઉદ્બોધન કરે. બોલો ભારત માતા કી વંદે. આ આપણો ઉમળકો બતાવે છે કે આપણા કાર્યકર્તા અને આપણા પ્રદેશ અધ્યક્ષ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે.
સંતોનું એક સમગ્ર સનાતન ધર્મ પર એક પ્રભુત્વ હોય, જેમણે સનાતન ધર્મ માટે એક ભગવો પહેર્યો હોય અને માત્ર ને માત્ર સમાજનું કલ્યાણ, રાષ્ટ્રહિતનું કલ્યાણ અને સનાતન ધર્મની જેના મોઢે વાત થતી હોય તેવા તમામે તમામ સાધુ સંતોને બે હાથ જોડી વંદન કરું છું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે એક પરંપરા શરૂ કરી હતી કે ભારતીય જનતા પાર્ટીનો કે ગુજરાત સરકારનો કોઈ પણ કાર્યક્રમ હોય, એ કાર્યક્રમની અંદર સાધુ સંતોના આશીર્વાદ વગર હિન્દુ સનાતન ધર્મના રીત રિવાજ મુજબ સાધુ સંતોના વડીલોના આશીર્વાદ લેવા સ્વાગત કરું છું. સાથે સાથે આ કાર્યક્રમની શોભા વધારતા આખું મંચ કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ સાથે ગુજરાતના પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, મહામંત્રી શ્રી રજનીભાઈ, આપણા સૌના વડીલ એવા સુરેન્દ્ર કાકા, શ્રી ગોરધનભાઈ, સંજયભાઈ, મેયર શ્રી પ્રતિમાબેન, સાંસદ શ્રી નરહરીભાઈ, હસમુખભાઈ, દિનેશભાઈ કદાચ પ્રવાસમાં છે, મયંકભાઈ, મારા સાથી ધારાસભ્ય મિત્રો એવા અમિતભાઈ, બાબુ કાકા, કંચનબેન, પાયલબેન, દિનેશસિંહ, અમુલભાઈ, હર્ષદભાઈ, ભૂષણભાઈ, આખી ટીમ અને સાથે ધવલભાઈ, ઋત્વિજભાઈ, સંદીપભાઈ, જીતુભાઈ, અમીરભાઈ ઠાકર, કૌશિકભાઈ, હસમુખભાઈ પટેલ, અને જેણે આ ભારતીય જનતા પાર્ટી ઊભી કરવામાં આખી જિંદગી ખપાઈ નાખી છે એવા હરીનભાઈ, ભરતભાઈ બારોટ, લગભગ પિસ્તાલીસ કરતા વધારે અલગ અલગ ઇન્ડસ્ટ્રીની સંસ્થા, વેપારી સંસ્થાઓ, આ તમામ સંસ્થાના આગેવાનશ્રીઓ, એ બધા જ લોકો અહીંયા આવ્યા છે. અને છેક પાછળથી હું જોતો જોતો આવ્યો તો મારા તમામે તમામ સિનિયર કાર્યકર્તાઓ, જૂના કાર્યકર્તાઓ કે જેની વચ્ચે આ અમદાવાદની એટલે કર્ણાવતી મહાનગરની માટીની વચ્ચે હું રમતા રમતા જ્યાં મોટો થયો, કદાચ ક્યાંક હું ધૂળ ખંચેરીને મોટો કર્યો છે એવા મારા સુરેશભાઈ છે, ભાવનાબેન બેઠા છે, અરવિંદભાઈ બેઠા છે, કાનાજીભાઈ, ભરતભાઈ, રાકેશભાઈ, અસીમભાઈ, પ્રદીપસિંહજી, સુરેશભાઈ, અતુલભાઈ, મુકેશભાઈ, કેટલાય હરીશભાઈ, મહેન્દ્રભાઈ, સંદીપભાઈ આવ્યા છે, ગૌરાંગભાઈ ભગત છે, અમારા કિરીટભાઈ છે, પાછળ બીબી પટણી છે, બધા જ કાર્યકર્તાઓને અહીંયા વિનુભાઈ રાદડિયાથી માંડીને તમામે તમામ કાર્યકર્તા છેક છેલ્લા સુધી કાર્યકર્તાને નતમસ્તક વંદન કરું છું. મિત્રો, આ નાની ઘટના નથી. પ્રેરકભાઈએ કીધું એમ કે આ નાની ઘટના નથી કે જે કર્ણાવતી મહાનગરનો એક સામાન્ય કાર્યકર્તા એ બૂથમાં કામ કરતા કરતો
આપણા પ્રદેશ અધ્યક્ષ પધારી રહ્યા છે. ત્યારે આપ સૌ મિત્રો, જ્યારે આ કાર્યકર્તા મિત્રો પચાસ હજાર થી વધુની સંખ્યામાં અહીંયા પધાર્યા છે.
વંદે માતરમ, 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 વંદે માતરમ,
વંદે માતરમ. કાર્યકર્તા મિત્રોને વિનંતી કરું છું, પોતાનો મોબાઈલની ટોર્ચ લાઇટથી પોતાના મોબાઈલની ટોર્ચ લાઇટથી આપણે સૌ આપણા પ્રદેશ અધ્યક્ષનું એક દીવા સ્વરૂપે સ્વાગત કરીએ.
ભારત માતા કી જય, ભારત માતા કી.
સૌ કાર્યકર્તા મિત્રો પોતાની ટોર્ચ લાઇટ ચાલુ કરે. આપ સૌ કાર્યકર્તા મિત્રો પોતાના મોબાઈલની લાઇટ ચાલુ કરી.
એને રોજ દિવાળી ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓ માટે આજથી જ મારો બાપ દિવાળી ચાલુ થઈ જાય છે. આપણા સૌના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે
સૌ કાર્યકર્તા મિત્રો લાઈ
જોરથી જોરદાર રીતે સંચાલીએ. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
આપણા પ્રદેશ અધ્યક્ષશ્રીનું, આપણા પરિવારના સદસ્યનું, શહેરના શહેરના સૌ સંતો મહંતો એમનું હાર્દિક અભિવાદન કરી રહ્યા છે, એમને આશીર્વાદ આપી રહ્યા છે.
કાર્યકર્તા તરીકે
આપણા પ્રદેશ અધ્યક્ષ એમનું ફૂલથી અભિવાદન કરી રહ્યા છે, ત્યારે સૌ બોલો એક ગુંજારો કરીએ, બોલો એક જયઘોષ કરીએ, બોલો ભારત માતા કી. ફૂલોથી આપણા પ્રદેશ અધ્યક્ષ આપણી વચ્ચે પધારેલા, આશીર્વાદ આપવા આવેલા પધારેલા સંતોનું અભિવાદન કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ કાર્યકર્તાઓ ફરીથી બોલીએ, બોલો ભારત માતા કી, વંદે. આપનો ભાવ સંતો મહંતોનું ફૂલોથી અભિવાદન કરી રહ્યા છે, એમના આશીર્વાદ લઈ રહ્યા છે. આપણા પ્રદેશ અધ્યક્ષ અને કાર્યકર્તા માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે જ્યારે સાબરમતીના તટસ્થળ પર પધાર્યા છે, ત્યારે એક નવો ઇતિહાસ આ સાબરમતીના કાંઠે થવા જઈ રહ્યો છે. આ સંતો આશીર્વાદ જ્યારે આપી રહ્યા છે, ત્યારે આપણે સૌ બોલીએ, બોલો ભારત માતા કી વંદે. સાથે સાથે સંતો પણ સાથે સાથે સંતો પણ આપણા માન્ય પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માને આશીર્વાદ આપી રહ્યા છે. જગદીશભાઈ વિશ્વકર્માજી સંતોનું અભિવાદન પણ કરી રહ્યા છે અને સંતો એમને આશીર્વાદ પણ આપી રહ્યા છે. આજે આજે એક ભવ્ય ઇતિહાસ રચાયો છે. સાબરમતી નદીના કાંઠે એક ભવ્ય ઇતિહાસ રચાયો છે. પચાસ હજાર થી વધુની સંખ્યામાં પચાસ હજાર થી વધુની સંખ્યામાં કાર્યકર્તાઓ પોતાનો ભાવ પ્રગટ કરવા આવ્યા છે, પોતાની લાગણી પ્રગટ કરવા આવ્યા છે.
જય જય માતરમ, વંદે માતરમ. મહાનુભાવોનું અભિવાદન ઝીલી રહ્યા છે. હું આભાર માનીશ વર્ષાબેન નાળી અને એમની ટીમ કે જેમણે ખૂબ સરસ મજાની રંગોળી અહીંયા બનાવી છે અને એ રંગોળીનું પણ દર્શન આપણા માન્ય પ્રદેશ અધ્યક્ષ કરી રહ્યા છે. માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રીનું કર્ણાવતી મહાનગરમાંથી પધારેલા લાગણી સભર દેવ દુર્લભ કાર્યકર્તાઓ માનનીય આપણા અધ્યક્ષશ્રીનું સ્વાગત કરી રહ્યા છે. ત્યારે આપણે સૌ ફરીથી એકવાર બોલો ભારત માતા કી વંદે. સૌ કાર્યકર્તા મિત્રોને વિનંતી છે કે અધ્યક્ષશ્રી જ્યારે સ્ટેજ ઉપર બિરાજમાન થાય ત્યારે આપણે ફરી વખત એમનું ખૂબ જોરશોરથી એમનું આપણે અભિવાદન કરીશું. આપણા પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા આપણી વચ્ચે પધારી ચુક્યા છે. બોલો ભારત માતા કી. આપણે સૌ પોતાનો ખેસ હાથમાં લઈને લહેરાવીએ. બોલો ભારત માતા કી વંદે. કર્ણાવતી મહાનગરના સાબરમતી નદીના કિનારે આજનો એક ભવ્ય ઇતિહાસ રચાયો છે. આ આપણા હજારો કાર્યકર્તા મિત્રો, આપણા કાર્યકર્તા અને આ પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનું અભિવાદન અહીંયા થઈ રહ્યું છે. ત્યારે આપણે સૌ તાળીઓના ગડગડાટથી આપણા સાહેબને અભિવાદન તરીકે આપણે એમનું અભિવાદન કરીએ. પાર્ટીના પદાધિકારીઓ, વરિષ્ઠ પદાધિકારીઓનું સાહેબ સન્માન ઝીલી રહ્યા છે.
ભાઈ, આ બેલેન્સ હલી ના જાય છે.
સુરેન્દ્ર કાકા આપણા વરિષ્ઠ પાર્ટીનું ઘરેણું છે, એવા કાકાના પણ આશીર્વાદ આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી લઈ રહ્યા છે.
બીજું બધું તો ઠીક છે. ના ઘૂસીએ ને તો ચાલે હો, ઝૂમ થઈ જાય.
સૌ ધારાસભ્ય મિત્રો, સૌ સાંસદશ્રીઓ, સૌ પ્રતિનિધિશ્રીઓ, પૂર્વ મંત્રીશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રીઓ પણ એમનું અભિવાદન કરી રહ્યા છે.
મોબાઈલમાં ઝૂમ નહીં થતું?
આપણી વચ્ચે સ્ટેજ ઉપર એક અદના કાર્યકર્તા કે જેમણે બુથથી શરૂ કરી, વોર્ડની નાની મોટી જવાબદારી હોય, પ્રદેશની જવાબદારી હોય, ધારાસભ્ય તરીકેની એમની જવાબદારી હોય, શહેરના અધ્યક્ષ તરીકે, સરકારના મંત્રી તરીકે એમણે જ્યારે પણ એમની પોતાની જવાબદારીઓ અદા કરી છે, સર્વશ્રેષ્ઠ અદા કરી છે. સાથે સાથે આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશે જેમના ઉપર આખા પ્રદેશનો કળશ મૂક્યો છે
સૌ સાક્ષી બન્યા છે. ત્યારે કર્ણાવતી મહાનગરના નાગરિક તરીકે, કાર્યકર્તા તરીકે હોવાનું પણ ગૌરવ લેવાનું છે, કેમ કે ગુણોના ગુણાકાર સમા અને સંગઠન, સરકાર અને સહકાર તમામનો ખૂબ જ અનુભવ છે એવા જગદીશભાઈ વિશ્વકર્માજી આપણા પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી મળી છે. બૂથના કાર્યકર્તા, એક બૂથના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા પોતાની અથાગ મહેનત, સમર્પણ, સેવા અને અસામાન્ય સામર્થ્યથી પ્રદેશ અધ્યક્ષની જવાબદારી મળી છે. એ આપણા સૌ માટે ગૌરવની ક્ષણ છે. આપણા પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીનું સ્વાગત કરું છું. સાથે સાથે સ્ટેજ ઉપર ઉપસ્થિત સંગઠન મહામંત્રી રત્નાકરજી, પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલજી, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયાજી, મહાનગરના પ્રભારી સંજય પટેલજી, મેં પ્રથમ નાગરિક શ્રી શ્રીમતી પ્રતિભાબેન જૈનજી, પ્રદેશ કોષાધ્યક્ષ સુરેન્દ્ર કાકા, સૌ સંસદ સભ્ય શ્રી, ધારાસભ્ય શ્રી, આશીર્વાદ આપવા ઉપસ્થિત.
કે મોટું હોય તેને ચીવટતાથી પૂર્ણ કરે, કામમાં ઊંડાણપૂર્વક એ કામને ધ્યાનથી લે એવા આપણા જગદીશભાઈ વિશ્વકર્મા જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે હું શહેર પ્રમુખશ્રી, શહેર પ્રભારીશ્રી અને મહામંત્રીશ્રીઓને વિનંતી કરું કે આપણા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માનું સ્વાગત કરશે. આજે એક પર્યાય, એક સંદેશ જેને મોકલ્યો છે, નહીં સામાન્ય બાળકોના ઘરમાં એક પુસ્તક સ્વરૂપ સ્વરૂપે કોઈ વસ્તુ મને આપશો તો મને ગમશે. ત્યારે એમના ત્યાં એમને સ્વાગતમાં આજ સુધી જેટલી પણ સાલ મળી હશે કે એમને કોઈ પણ વિશિષ્ટ વસ્તુઓ મળી હશે, આજે એક પણ વસ્તુ એમના ઘરમાં નથી. એક સામાન્ય પરિવારની વચ્ચે એમણે એ વેચી દીધી છે. આપણા યોજનાઓ હોય, સામાન્ય ઘર ઘર સુધી પહોંચે એટલા માટે એમણે કાર્યક્રમ કર્યો, ક્વિઝ કોન્ટેસ્ટ ગોઠવી. સરકારની યોજનાઓ કંઠસ્થ રહે, એ સરકારની યોજનાઓ સામાન્ય ઘરના લોકોને પણ ખબર પડે એટલા માટે એમણે ક્વિઝ ગોઠવી અને ક્વિઝમાં એમણે શું ઇનામ આપ્યા આપને જ કહું તો આપને જણાવતા મને પણ આનંદ થાય છે અને આપને પણ ગર્વ થશે. એમણે અત્યાર સુધી ભેટ સોગાદ રૂપે મળેલી તમામ મોંઘામાં મોંઘી વસ્તુઓ છે. આજે કે તેઓ જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનું અભિવાદન સાથે અહીંયા સંબોધન કરશે.
બોલો ભારત માતા કી. જગદીશભાઈને આવકારવા હૈયે.
અને પ્રથમભાઈ પટેલ પણ અહીંયા જેવા પણ સાહેબ આવે ત્યારે આપણે જેટલી સૂચના કરી છે એ સૂચનાનું ખૂબ ઝડપથી પાલન થાય એવી આપ સૌને વિનંતી છે. સ્ટેજની જમણી તરફ જગ્યા ખાલી છે, જો જે જગ્યા ખાલી છે ત્યાં આપ સૌ પધારી શકશો. માન્ય શ્રી સંતો માન્ય શ્રી જગદીશભાઈને આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે પધાર્યા છે. કર્ણાવતી મહાનગરના તમામ ધારાસભ્યશ્રીઓ આપણા સંતોનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છે.
યસ, અહીંયા નજર રાખજો.
માન્ય શ્રી
યસ, લઈ ગયા
વિસ્તારમાં આપણા માન્ય જગદીશભાઈને અભિવાદન કરવા માટે આપ સૌ પધાર્યા છો.
યસ ગુરુજી, યસ ગુરુજી, અહીંયા નજર.
ખૂબ પાછળ મોટી સંખ્યામાં કાર્યકર્તા મિત્રો અહીંયા ત્યાં પાછળ ઉભા કે જગદીશભાઈ ટૂંક જ સમયમાં આપણી વચ્ચે પધારવાના છે, ત્યારે આપ સૌને વિનંતી છે કે ખૂબ ઝડપથી આપ પોતાનું સ્થાન ગ્રહણ કરો. જે બ્લોક ખાલી છે, અમુક કાર્યકર્તા મિત્રો પોતાની સાથે ટીમમાં આવ્યા છે, ચોક્કસ છે, પણ જે બ્લોક ખાલી છે બ્લોકમાં બેસવાનો આગ્રહ આપ સૌ રાખીશું. આપ સૌ કાર્યકર્તાના મિત્રોને વિનંતી છે કે શરૂઆતે આપણા જગદીશભાઈ નામથી ના ઓળખતા હોય, આ સૌ કાર્યકર્તાઓ પરિવારના સદસ્ય એવા આપણા જગદીશભાઈને જ્યારે આપણે સૌ અભિવાદન કરવા આવ્યા છીએ ત્યારે આપ સૌને વિનંતી છે કે આપ સૌ ખૂબ શાંતિથી અહીંયા જેટલી પણ જગ્યા મળે એટલી જગ્યામાં પોતાનું સ્થાન ગ્રહણ કરીશું. બાપુ,
હા હા, તમારી જગ્યા રાખી છે.
મારો અવાજ જ્યાં સુધી સંભળાતો હોય ત્યાં સુધી બધા હાથ ઊંચો કરી અને જયકાર કરો એટલે ખબર પડે. મારા મારો અવાજ જ્યાં સુધી સંભળાય છે અને જણો મને મારો પોતાનો લાગે છે, કારણ કે હિમાંશુ છેલ્લા પચીસ પચીસ વર્ષથી હું આ જ કરું છું. પચીસ વર્ષ થઈ ગયા, પચીસ વર્ષ થઈ. આમાંથી આમાંથી કેટલાયના કાળા વાળ હતા ને બધાના ધોળા થઈ ગયા, એને ઓળખું છું. ગુજરાતના પ્રદેશના સંગઠનને સંભાળવા વાળા એવા આપણા સૌના લોક લાડીલા જગદીશભાઈ વિશ્વકર્માજી, માનનીય પ્રદેશ અધ્યક્ષ, શહેર અધ્યક્ષ પ્રેરકભાઈને ધન્યવાદ આપું છું. અને આમ જો એ બધાય હાથ ઊંચો કરો જોઈ, બધાય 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 નો કરે ને મારા ગળાના હમ છે હો, બધાય હાથ ઊંચો કરો ભાઈ. હા હા હા, જય હો. તો પછી હિમાંશુભાઈ, એ જયેશભાઈ ગઢવી, એ વિક્રમ રાવ, અરે જો જમાવટ થઈ.